અને કોઠારી સ્વામીને તો પાછું સત્સંગ કરવાનો, આયોજનમાં નાનું મોટું કામકાજ આ બધું કરવાનું. રાત્રિ દિવસ નથી થાકતા, એનું કારણ શું છે ખબર? તમારો બધાનો રાજીપો છે. તમે રાજી છો કે નથી? અહીંયા અહીંયા તમે રાજી છો ને? આ સંતો ઉપર રાજી છો ને? અને રાજી છો એટલે નથી થાક લાગતો. તો ભક્તો, આપણે પૂજ્ય કોઠારી સ્વામીને જ સાંભળવા છે. પણ આ તો શું છે કે આપણે ક્યારેક ક્યારેક માયક મળે ને એટલે અમને એમ થાય કે હવે આ ભદ્રાવડીમાં તો ક્યારેક જ આવવાનું થાય ને, તે તો નહોતા આવ્યા. નારાયણભાઈ કહેતા હતા પાછા આવજો, મને મળ્યા ને મને કે પાછા આવજો તમે, અમે તમારી હારી જ છીએ, ક્યાં જઈએ, ઘર મૂકીને ક્યાં જવાનું? હા, અમારું ઘર છે. તમે સરસ મંદિર સજાવી દીધું, મંદિરને રિપેરિંગ કરી નાખ્યું, પારાયણ કરી વાળી કરીને, પારાયણમાં નહોતા આવ્યો હું, પારાયણમાં કંઈક બહાર હતો એવું હતું. પણ તમે સરસ ઉત્સવ મહોત્સવ પ્રસંગો કરો છો અને મંદિરે જવાનો નિયમ રાખજો. ભાઈઓ બહેનો બધાય ભગવાનનું ભજન કરજો. હમણાં શાસ્ત્રી સ્વામી કીધું ને, આ દેહનું કાંઈ નક્કી નથી, આ દેહ નાશવંત છે. એટલે દેવાનંદ સ્વામી લખ્યું, કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, કર પ્રભુ સંગાથે દ્રઢ, મરી જાવો મેલીને ધન માલયંત કાળે સગો નહીં કોયનો રે મરી. દેવાનંદ સ્વામી કે છે, આ મનુષ્ય દેહ મળ્યો છે, આ દેહ કરીને ભગવાનમાં હેત કરી લેજો. આપણા હગાવાલાને, આપણું ઘર કુટુંબને સાધન સંપત્તિ બધે હેત હોય, થોડું ઘણું આઘું પાછું થાય ને એટલે દુઃખ થાય. પણ સાચા હગા કોણ છે? ભગવાન છે. ભગવાનના ભક્ત છે, ધર્મકુળ, એ સાચા હગા છે. ભગવાનમાં જો હેત થઈ ગયું હશે તો આપણો બેડો પાર થઈ જાય, મોક્ષ થઈ જાય છે. ભગવાન સ્વામીને વચનામૃતમાં કીધું મહારાજ કે ભગવાન સિવાય બીજે જે હેત થાય ને એ પાપ મહાપાપ છે એમ, કારણ કે ત્યાં બંધાઈ જવાય છે. એટલે સ્વામી લખ્યું, અતિ મોટા પુરુષને આશરે રે બળે પૂર્વ જન્મના પાપ. આપણા પૂર્વ જન્મના કર્મ હોય ને તો મહાપુરુષના શરણે જઈ આપણું બધું કર્મ ધોવાઈ જાય. પણ મન આપણું મને સહિત જવું પડે. આપણે જઈએ ખરા, પગે લાગીએ, પણ આપણું મન પાછું ક્યાં હોય? આપણે પકડી રાખ્યું હોય, આપણું ધાર્યું કરવું હોય.
મનને મારીને, મનને મૂકીને જ્યારે મહાપુરુષના શરણે જવામાં આવે છે ને, ત્યારે મહાપુરુષનો રાજીપો થાય છે, ત્યારે આપણું કર્મ બળે છે. આપણો અહંકાર ત્યાગવો જોઈએ. અહંકારે સહિત જ્યારે આપણે સત્સંગમાં જઈએ, મહાપુરુષના શરણે જઈએ, ભગવાનના શરણે જઈએ, અહંકારને માન એને છોડીને ભજન કરશું તો ભગવાનનો રાજીપો થશે. તો ભક્તો, આવો સરસ મજાનો જ્યારે શાકોત્સવ થયો છે ત્યારે કાંઈક ને કાંઈક નિયમ લેજો, મંદિરે જાજો, પૂજા કરજો. ધનુર્માસ છે, ધનુર્માસમાં તો વિશેષ ભજન થાય. આમ તો અમે સત્સંગમાં કહીએ ને તો એમ કે અમારે લગ્ન ગાળો ને કામની સિઝન. અત્યારે લગ્ન ગાળો નથી ને, અત્યારે ભજનનો ગાળો છે, ભજનનો ગાળો. ધનુર્માસ એટલે ભગવાન પોતે ભણવા જાય. તમે પાટી ભગવાનને આપી દો, ચોપડીઓ ભગવાનને આપી દો, કલમ આપી દો, ભગવાનનો ભણવાનો સમય છે. આપણને ભણાવવા માટે આવે છે. શું ભણાવે છે? સદવિદ્યા. ભગવાનનું કામ એક જ છે કે જીવનો કેમ મોક્ષ થાય, અને મોક્ષ આપે એ વિદ્યા છે ને, એને સદવિદ્યા કીધી છે. એની પ્રવૃત્તિ ભગવાન કરે છે. આ એક મહિનો પ્રવૃત્તિ કરે, 11 મહિનામાં આપણે પાછા ભૂલી જાય બધું, પાછો મહિનો આવે. આ ભજનનો મહિનો છે, સૌ ભજન કરજો. તો એ શબ્દોની સાથે આ શાકોત્સવમાં જેમણે જેમણે નાની મોટી સેવા કરી છે એને ભગવાન ખૂબ સુખી કરે. અને સ્વયંસેવકો ખૂબ મહેનત કરી રહ્યા છે. ગામ સત્સંગ નાનો, પણ અમારે પડખે અડખેથી બધા હરિભક્તો બોટાદથી ને હનાળીથી કોઠારીને બધા આવી ગયા છે. બીજા તમે આમંત્રિત મહેમાનો પણ બધા પધારે છે. અને નારાયણભાઈનો